નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ subscribe કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વીડિયો આપ સુધી પહોંચી શકે. મિત્રો, એન્કાઉન્ટર તમે સાંભળ્યું હશે અને ન્યૂઝપેપર કે ટીવી ચેનલની અંદર પણ જોયું હશે કે એન્કાઉન્ટર, પોલીસે આ વ્યક્તિનું એન્કાઉન્ટર કર્યું. હવે મિત્રો, પોલીસ એન્કાઉન્ટર ક્યારે કરી શકે, શું કહે છે કાયદો તેના વિશે? તો મિત્રો, જાણીએ તેના વિશે કે આજીવન કેદ કે મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ હોય તેવા ગુનાઓ વ્યક્તિએ વારંવાર કર્યા હોય, એટલે કે આવી સજાની જોગવાઈ હોય તેવા ગુના વ્યક્તિએ એક કરતાં વધુ કર્યા હોય, એટલે કે આવા ગુના કરવા માટે તે વ્યક્તિ ટેવાઈ ગયેલો હોય અને તે વ્યક્તિએ એ ધરપકડ કરતી વખતે, એટલે કે સીઆરપીસીની સેક્શન છેતાલીસ પ્રમાણે પોલીસને અધિકાર છે ધરપકડ કરવાનો અને પોલીસ બળજબરી પણ કરી શકે છે અને તેના જોડે રહેલા સાધનનો પણ પોલીસ ઉપયોગ કરી શકે છે. પણ આવી વ્યક્તિ, એટલે કે જેને આજીવન કેદ અને મૃત્યુદંડ સુધીના ગુનાઓ વારંવાર કર્યા છે, તે વ્યક્તિની ધરપકડ કરતી વખતે પોલીસની ધરપકડ કરવાના સમયે તે વ્યક્તિ ભાગી જાય છે અથવા પોલીસ ઉપર હુમલો કરે છે, ત્યારે પોલીસ આવી વ્યક્તિને, એટલે કે જેને આજીવન કેદ અને મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈવાળા ગુના વારંવાર કરે છે, તેવી વ્યક્તિને પોલીસ એન્કાઉન્ટર કરી શકે છે. મક્ખીસિંહ વર્સિસ દિલ્હી પ્રશાસનના કેસમાં ગુનેગાર પર ચોરીનો આક્ષેપ હોય છે, એટલે કે તેને ચોરી કરી હોય છે અને તે ભાગી જાય છે. આવા કેસની અંદર પોલીસ ક્યારે પણ એન્કાઉન્ટર ન કરી શકે, કારણ કે આ ગુનો આજીવન કેદ કે મૃત્યુદંડની સજાની જોગવાઈવાળો નથી. તો મિત્રો, આજીવન કેદ અને મૃત્યુદંડની સજાની જોગવાઈવાળા ગુના વ્યક્તિએ વારંવાર કરેલા હોય એવી વ્યક્તિ ભાગી છૂટે છે અથવા પોલીસ ઉપર હુમલો કરે છે ત્યારે પોલીસ એન્કાઉન્ટર કરી શકે છે. મિત્રો, વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.